સુરત મનપાએ સ્વચ્છતાનો એવોર્ડ મેળવી લીધો છે, પરંતુ શહેરમાં હજી પણ સ્વચ્છતાના નામે મીંડું હોય તેવું દેખાઈ રહ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં પે એન્ડ યુઝ ટોયલેટો બંધ હાલતમાં છે અને ગંદકીથી ખદબદી રહ્યા છે, ત્યારે મનપાના અધિકારીઓ તથા લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. જોઈએ વિશેષ અહેવાલ. સ્વચ્છતામાં અગ્રેસર રહેતું અને નંબર વનનું એવોર્ડ મેળવતું સુરત શહેર ખરેખર સ્વચ્છ છે ખરું? કારણ કે જો વાત કરવામાં આવે શૌચમુક્ત સિટીની, તો ક્યાંક ને ક્યાંક આપણું સુરત એમાં પાંગડું સાબિત થયું છે. સુરત શહેરમાં સાહીઠ લાખ જેટલા લોકો વસવાટ કરે છે અને સાહીઠ લાખની વસ્તી સામે ફક્ત બસો ચાળીસ જેટલા જ પે એન્ડ યુઝ ટોયલેટો છે, જેમાંથી ગાર્ડનોમાં ચોપન શૌચાલયો છે અને માર્કેટ તથા અન્ય વિસ્તારોમાં ફક્ત ચોવીસ જ ટોયલેટો છે. જો વાત કરવામાં આવે શૌચાલયોની સુવિધાની, તો ફક્ત પચાસ ટોયલેટમાં જ sanitary vending machine, hand dryer અને પેપર નેપકિનની સુવિધાઓ છે. કેટલાક ટોયલેટ તો કાયમી ધોરણે બંધ જેવી પરિસ્થિતિમાં છે અને વિકલાંગો માટે જ્યારે મોટા ઉપાડે ટોયલેટ બનાવવામાં આવ્યા છે એ પણ બંધ હાલતમાં છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ પે એન્ડ યુઝ ટોયલેટ લોકોના વપરાશ માટે જ છે કે કેમ?
કોર્પોરેટર વિજય પાનસેરિયા, સુરત મહાનગરપાલિકા.
હાલમાં કેટલા પે એન્ડ યુઝ ટોયલેટો છે સુરત શહેરમાં?
આપ સુરત મહાનગરપાલિકાની હદ વિસ્તારની વાત કરીએ તો કુલ અત્યારે બસો ચાલીસ પે એન્ડ યુઝ ટોયલેટો છે, જેમાંથી એકસો બાસઠ જેટલા જાહેર લોકો માટે છે, બીજા ચોસઠ જેટલા આપણે ગાર્ડનોમાં છે.
જે પ્રમાણે આપે વાત કરી કે બસો ચાલીસ જેટલા કુલ ટોયલેટ છે, તો એમાં બેઝિક સુવિધાઓ પણ ઘણા ટોયલેટમાં નથી હોતી અને ખાસ કરીને પે એન્ડ યુઝ ટોયલેટોમાં ચોખ્ખાઈ જ નથી હોતી. ત્યારે સુરત સિટી સ્માર્ટ સિટી બનવા જઈ રહ્યું છે, પરંતુ આ ગંદકીનું સામ્રાજ્ય છે એ વિશે શું કહેશો?
આપની વાત તદ્દન સાચી છે. જેટલા પણ પે એન્ડ યુઝ ટોયલેટો છે એનું દેખરેખ બરાબર રખાતી નથી. એમના જે બેઝિક જે વસ્તુઓ રાખવાની હોય, આ સુરત મહાનગરપાલિકાના ઓફિશિયલ આંકડા છે કે જે માનો કે સેનેટરી પેપર છે કે જે સામાન્ય વસ્તુઓ રાખવી એ ફક્ત પચાસ જેટલા જ તે શૌચાલયોમાં છે. બીજું, જે સામાન્ય દેખરેખ, પાણીની વ્યવસ્થા રાખવી, સાબુની વ્યવસ્થા રાખવી એ પણ રખાતી નથી. બીજું, વારંવાર સુરત મહાનગરપાલિકા દ્વારા આમાં આની જે એના ટોયલેટ બ્લોક તૂટી જવા એના પાછળ વારંવાર ખર્ચો કરવામાં આવે છે. બીજું કે જેટલી પણ આજુબાજુનો વિસ્તાર છે, માનો કે ટોયલેટ બ્લોકની ટોયલેટ પે એન્ડ યુઝની આજુબાજુ વારંવાર ત્યાં ડ્રેનેજ ઉભરાવાની ફરિયાદો પણ આવતી હોય છે, જેને લીધે આજુબાજુમાં ગંદકી થતી હોય છે. બીજું, જે જે દરો સુરત મહાનગરપાલિકાએ નક્કી કર્યા છે એનાથી દસ ગણા, પંદર ગણા, વીસ વીસ ગણા દરો લેવામાં આવે છે અને જેને લીધે જ લોકો, માનો કે બાળકો અને સ્ત્રીઓ છે જે જાહેરમાં શૌચક્રિયા માટે જતા હોય છે, જે સુરત મહાનગરપાલિકાનું ઓપન ડેફિકેશન ફ્રી સિટી બનાવવાનું જે સપનું છે, જાહેર શૌચક્રિયા મુક્ત બનાવવાનું, એ નથી થતું. જે કોન્ટ્રાક્ટરો સામે જે પગલાં લેવામાં જોઈએ એમાં પણ ઢીલાસ જોવા મળે છે.
ખાસ કરીને બહેનો પાસે કે વૃદ્ધો પાસે કે દરેકે દરેક વ્યક્તિ પાસેથી પાંચ રૂપિયા ચાર્જ લેવામાં આવતો હોય છે, પરંતુ એ પાંચ રૂપિયા ચાર્જની સામે ચોખ્ખાઈ નથી હોતી કે પછી પાણી નથી આવતું અને જે ટોયલેટો હોય છે એની અંદર એટલી બધી ગંદકી હોય છે કે સામાન્ય વ્યક્તિ જઈ પણ નથી શકતા, તો એ વિશે શું કહેશો?
આપની વાત તદ્દન સાચી છે. સુરત મહાનગરપાલિકાએ અમુક દરો નક્કી કરેલા છે, એનાથી વધુ દર લેવાય છે, એની વારંવાર ફરિયાદો આવે છે. આપણે જેમ કહ્યું કે સ્ત્રીઓ અને બાળકો પાસે પણ લેવામાં છે, જે ચાર્જો લેવામાં આવે છે તો ખોટી વાત છે. ખોટી વાત ઇન the sense એ રીતે કહેવાનું છે કે એમની પાસે કોઈ ચાર્જ લેવાના જ નથી હોતા, એમને ફ્રીમાં જવાનું હોય છે, પણ આ કોન્ટ્રાક્ટરો એમની પાસેથી પણ ચાર્જ લે છે અને છતાં ચાર્જિસ લેવા છતાં પણ એની દેખરેખ નથી રાખતા. બીજી વાત કે તમે રાત્રિના સમયે જોશો તો કોઈ પણ બહેનો કે બાળકો પણ ત્યાં જાહેરમાં તે જગ્યાએ શૌચાલય જઈ નથી શકતા, કારણ કે ત્યાં અસામાજિક તત્વોનો અડ્ડો જામેલો હોય છે. દારૂ પીવાના, ગાંજો પીવાના વારંવાર દ્રશ્યો તમે જોશો કે આજુબાજુમાં જોવા મળતા હોય છે. એટલે રાત્રિના સમયે ત્યાં બહેનો અથવા બાળકો અથવા વૃદ્ધો જઈ નથી શકતા.
ખાસ કરીને ગાર્ડનોમાં પણ આવી રીતના પેન્ડ યુઝ ટોયલેટો હોય છે, પરંતુ એમાં ગંદકી એટલી બધી હોય છે કે લોકો જઈ નથી શકતા અને ખાસ કરીને વૃદ્ધો અને વિકલાંગોની વાત કરવામાં આવે તો તેઓ તો બિલકુલ જ નથી જઈ શકતા, એ વિશે શું કહેશો?
સાચી વાત છે. માનો કે સુરત મહાનગરપાલિકામાં દોઢસો ઉપર ગાર્ડનો છે. જે ગાર્ડનો છે એમાં મોટાભાગના બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધો જતા હોય છે. ત્યાં મોટાભાગના જે પણ ટોયલેટો છે ત્યાં ગાર્ડનોમાં એ તૂટેલી હાલતમાં હોય છે અથવા બંધ હાલતમાં હોય છે. એટલે ત્યાં ગંદકી હોવાની તેને લીધે ત્યાં લોકો શૌચક્રિયા નથી કરતા અને બહાર જવાનું કરતા હોય છે, જેને લીધે ગાર્ડનમાં પણ ગંદકી રહે છે અને આજુબાજુના વિસ્તારમાં પણ ગંદકી રહે છે. તો સુરત મહાનગરપાલિકાએ આ જેટલા પણ ગાર્ડનો છે એની વ્યવસ્થિત દેખરેખ રાખવી જોઈએ અને સાથે સાથે લોકોએ પણ જાગૃત થવાનું છે. લોકોએ પણ આવી જાહેર શૌચક્રિયા ક્રિયા કરતાં ટાળવું જોઈએ અને વ્યવસ્થિત જ્યાં પણ જગ્યાએ ટોયલેટો છે ત્યાં જ જવું જોઈએ. અને જે આપણું સપનું છે કે સુરતને સ્વચ્છ બનાવીએ, ગંદકીથી મુક્ત બનાવીએ, એ તરફ વધુ આગળ વધવું જોઈએ અને આ રીતે જે જાહેરમાં શૌચક્રિયા થાય છે એ ન કરવી જોઈએ. અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાએ પણ જે પણ પગલાં લેવા જોઈએ એ તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને હવે જે કોન્ટ્રાક્ટરો જે દેખરેખ નથી રાખતા, જે અધિકારીઓ દેખરેખ નથી રાખતા, એમની સામે પણ કાયદેસરની અથવા શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ.
અમારા ચેનલના માધ્યમથી આપ લોકો સુધી શું સંદેશો પહોંચાડશો?
આ લોકોને એ જ કહેવાનું છે કે આ શહેર આપણું શહેર છે, સુરત આપણું શહેર છે. આપણું સુરત, આપણું ઘર જેમ સ્વચ્છ રાખીએ એમ આપણે સિટીને પણ સ્વચ્છ રાખવું જોઈએ. અને કોઈ પણ વ્યક્તિએ, એ નાનો વૃદ્ધ હોય, બાળક હોય કે સ્ત્રી હોય, કોઈએ પણ જાહેરમાં શૌચક્રિયા કરવા ન જવું જોઈએ અને જે પણ જગ્યાએ આવી રીતના પે ન્યૂઝ છે ત્યાંનો ઉપયોગ કરવો જોઈએ. અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાને પણ એ કહેવાનું છે કે આ જે ટોયલેટો છે એમની દેખરેખ વ્યવસ્થિત રાખવી જોઈએ, જેથી લોકો તેનો વધુમાં વધુ ઉપયોગ કરી શકે. અને જ્યાં જ્યાં જે જે માર્કેટોમાં, જે જે ઇન્ડસ્ટ્રીઝમાં ટોયલેટની સુવિધાઓ નથી અને જે જગ્યાએ લોકોએ ટોયલેટની જગ્યાઓમાં દુકાનો અથવા કોઈ અન્ય પાડી દીધું, એ તાત્કાલિક ખોલી અને જે હેતુ માટે જે જગ્યા આપી હોય એ હેતુનો ઉપયોગ થવો જોઈએ. એટલી જ નમ્ર વિનંતી છે.
થોડા સમય પહેલા જ દિલ્હીની એક સર્વેક્ષણ ટીમ સુરત આવી હતી, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરને રંગરોગાન અને સાફ સફાઈ કરીને ચમકાવવામાં આવ્યું હતું, પરંતુ દિલ્હીની સર્વેક્ષણ ટીમ સુરતથી દિલ્હી રવાના થતા જૈસે તેની પરિસ્થિતિ જોવા મળી હતી.
શહેરમાં લાખોના ખર્ચે પે એન્ડ યુઝ ટોયલેટ બનાવવામાં આવ્યા છે, પરંતુ લોકો તેનો લાભ જ નથી લઈ શકતા અને સ્વચ્છ સુરતના બણગા ફૂંકતા પાલિકાના અધિકારીઓ ફક્ત વાહવાહી લૂંટવામાં જ રહી જતા હોય એવું લાગી રહ્યું છે, ત્યારે સામાન્ય લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
આપનું નામ?
હર્ષદ દેસાઈ.
જે પ્રમાણે હાલમાં સુરત શહેરમાં પે એન્ડ યુઝ ટોયલેટોમાં તાળા બંધ છે કે પછી એમાં ચોખ્ખાઈ નથી હોતી, એ વિશે શું કહેશો અને કેવી રીતની તમને તકલીફ પડી રહી છે?
જાહેર માર્ગ હોય કે બાગ બગીચા હોય, દરેક જગ્યા ઉપર આ લોકો ટોયલેટને એવું તો બનાવેલું છે, પણ કોઈ દેખરેખ કે કોઈ માવજત નથી. તેના હિસાબે લોકો જ્યાં ત્યાં સ્થળ ઉપર ઊભા રહી ને શૌચક્રિયા કરે છે, જેના હિસાબે ગંદકીનું સામ્રાજ્ય રહે છે અને લોકો બહાર જ વધારે પસંદ કરે છે ને કોઈ દેખરેખ કે કોઈ માવજત નથી. જે કાંઈ એસએમસી ખર્ચો તો કરે છે, એની પાછળનું જે ધ્યાન રાખવાનું છે એ ધ્યાન રાખી નથી શકતી. એના કારણે લોકો જેમ બને એમ દૂર રહે છે શૌચાલયથી.
આપ શું કહેવા માંગશો, જ્યારે આવી રીતે પે એન્ડ યુઝ ટોયલેટો બંધ હોય છે ત્યારે લોકોને શું હાલાકી પડતી હોય છે? અમારા ચેનલના માધ્યમથી આપ લોકો સુધી શું સંદેશો પહોંચાડશો?
લોકો જેમ બને એમ આ જે જાહેર સ્થળ ઉપર જાય છે, ગાર્ડનમાં એમાં ફરવા બરવા કે હલનચલન કરવા ક્રિયા માટે જાય છે, ત્યારે આ બધી વસ્તુઓ જે છે એના હિસાબે આ લોકો દૂર જ રહેવાની કોશિશ કરે છે. લોકો શૌચક્રિયામાં જવું હોય તો જઈ નથી શકતા ગંદકીના હિસાબે.
આપનું નામ?
નરેશ વેકરિયા.
હાલમાં જે પે એન્ડ યુઝ ટોયલેટો જાહેર માર્ગો ઉપર બનાવવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક એ બંધ હાલતમાં છે તો ક્યાંક ગંદકીનું પણ સામ્રાજ્ય છે, તો એ વિશે આપને કેવી હાલાકી પડી રહી છે?
અમે જ્યારે ત્યાં જઈએ છીએ ત્યાં ચોખ્ખાઈ નથી હોતી અને ભાવમાં ફરક હોય છે. ત્યાં જે ભાવ લેવા જોઈએ તે ભાવ લે વધારે લે છે અને બરાબર ભાવમાં તકલીફ પડે છે અને ત્યાં જે જગ્યા પર પાણી હોતું નથી એટલે વધારે લોકો બહાર જાય છે.
ખાસ કરીને જ્યારે સુરત સિટીને સ્માર્ટ સિટી બનાવવાની એક વાત છે ત્યારે આ પે એન્ડ યુઝ ટોયલેટો જ ગંદા હોય છે, તો એ વિશે શું કહેશો?
સ્માર્ટ સિટી બનાવવાની વાત છે પણ પે યુઝ ખરાબ હોય છે એટલે લોકો ત્યાં જતા નથી અને ત્યાંના અસામાજિક તત્વોનો વધારે રહે છે એટલે મહિલાઓને એ લોકો ત્યાં જઈ શકતા નથી.
લોકોને હાલાકી પડી રહી છે ત્યારે સ્વચ્છ સુરત અને શૌચમુક્ત સુરત ફક્ત કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની વાત કરવામાં આવે તો દિલ્હી ગેટ ખાતે વિકલાંગ શૌચાલય બંધ હાલતમાં છે. અઠવા લાઇન્સ ખાતે બનાવવામાં આવેલ ડિજિટલ ટોયલેટ પાણીના અભાવે બંધ હાલતમાં છે, ત્યારે ઘણી જગ્યાએ ટોયલેટની બહાર ખૂબ જ પ્રમાણમાં ગંદકી પણ હોય છે. ત્યારે ઉધના દરવાજા ચાર રસ્તા જ્યાં હજારો લોકોની અવરજવર છે ત્યાં યુરિનલ બ્લોક બન્યા ત્યારથી બંધ છે અને મહાનગરપાલિકાને એ તાળું ખોલવાની નવરાશ જ નથી.
અસલમ સાયકલવાલા, કોર્પોરેટર કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા.
અને કાર્યક્ષેત્ર જે પ્રમાણે હાલમાં સાહીઠ લાખની સુરતની જે વસ્તી છે અને એમાં ફક્ત બસો ને પચાસ જ ટોયલેટ છે અને એ પણ ઘણા ખરા બંધ હાલતમાં છે, તો એ વિશે શું કહેશો?
આમ પણ તમને કહું કે સુરત મહાનગરપાલિકાનું ભારતીય જનતા પાર્ટીનું શાસન થિયરી કરતાં પ્રેક્ટિકલ કરતાં થિયરી પર વધુ ચાલે છે. અને તમે જોશો તો ખાલી કાગળ પર જ એ લોકોની સ્વચ્છતા અભિયાન હોય કે સફાઈ અભિયાન ચાલતું હોય. આજે આટલો મોટો સુરત શહેર છે, એની સામે માત્ર અઢીસો જ પે એન્ડ યુઝ ટોયલેટ છે ને એમાં પણ આપની પાસે રિપોર્ટ છે કે ભાઈ પચાસ ટોયલેટ જ ચાલુ છે ને બસો ટોયલેટમાં સુવિધાઓ નથી. તો હું કહું છું, ભારતીય જનતા પાર્ટીના શાસન માટે સૌથી મોટી શરમજનક બાબત કહેવાય. જો સુરતને નંબર વન મળતો હોય સફાઈ બાબતમાં અને આવી રીતે આ ટોયલેટો, તો હું તો ભારતીય જનતા પાર્ટીના શાસકોને અધિકારીઓને વિનંતી કરું કે એકવાર દિલ્હી, બોમ્બે કે ઇવન અમદાવાદ, બરોડાના પણ પેન યુઝ જોઈને આવો. ત્યાં જે ચોખ્ખાઈ છે, જે સુવિધા છે, જે સફાઈ છે એ બાબતમાં સુરતમાં નથી. તેમ છતાં સુરતને નંબર મળે છે, એટલે કાં તો નંબર આપનાર શંકાના દાયરામાં છે, કાં તો આ જે નંબર માટે જે લોકો પ્રયત્નશીલ છે, જે રિપોર્ટ કરે છે એ લોકો શંકાના દાયરામાં છે. આજે ચોપાટી જેવા જે ભરચક વિસ્તાર છે, ડિજિટલ ટોયલેટ બન્યું, ત્યાં પાણીનો અભાવ છે ને એને તાળા મારવા પડ્યા. એવા અનેક ટોયલેટો સુરતની અંદર તમે જો કે કંઈક ને કંઈક અણુપને કારણે એને બંધ હાલતમાં છે, કાં તો લોકો એનું દુરુપયોગ કરી રહ્યા છે, પેન યુઝ કરતાં એને બીજા કામમાં ઉપયોગો થઈ રહ્યા છે. એટલે વહીવટીતંત્ર આ બાબતે સજાગ બને ને સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગને આટલી હું રિક્વેસ્ટ કરું છું કે ખરેખર જો લોકોને માટે આપણે સ્વચ્છતા સફાઈની વાતો કરતા હોય તો વાતો નહીં પણ કામ, નક્કર કામ કરીને કરો. અને જે તે ઝોનમાં પેડ યુઝ આવે છે એ ઝોનના ઝોનલ ચીફ, આરોગ્ય અધિકારી કે કાર્યપાલક ઇજનેરની પણ જવાબદારી બને છે કે એ પૂરતું એના પર ધ્યાન આપે.
ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે કે સુરત મહાનગરપાલિકાને સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો છે, પરંતુ પે એન્ડ યુઝ ટોયલેટોમાં એટલી બધી ગંદકી હોય છે કે વ્યક્તિઓ ત્યાં નથી જતા અને જાહેરમાં શૌચ કરવું પડે છે.
હું એ જ કહું છું કે કાં તો નંબર આપનાર એ લોકોને શંકાના દાયરામાં છે, શંકા જાય છે, કાં તો આ લોકો એવો રિપોર્ટ કરે છે શંકાસ્પદ કે એને નંબર આપ્યા વગર છૂટકો નથી રહેતો. પરંતુ હું ભારત સરકારની જે કોઈ એજન્સી આવતી હોય એમને પણ આને કમિશનરશ્રીને પણ મારો અનુરોધ છે કે આવી કોઈ એજન્સી આપતી હોય તો તમે વિપક્ષને સાથે રાખો, મીડિયા મિત્રોને સાથે રાખો. ખરેખર સુરતમાં શું રિયાલિટી છે, કાં ચોખ્ખાઈ છે, કાં નથી, એની વાસ્તવિકતા ત્યાં તો ધ્યાને આવશે. બાકી આ તો જે કોઈ એજન્સી આવે છે તો સારો વિસ્તાર બતાવવાનું અને જે ગંદુ ગોબર વિસ્તાર નહીં બતાવવાનું અને ઢાંકી દેવાનું, આ નીતિએ કામ ચાલે છે. એટલે આવો એકથી ત્રણમાં નંબરની કાયમ જ ફર્સ્ટ નંબર સુરત મહાનગરપાલિકાનો રહે. પણ નંબર ખાલી નંબર માટે નહીં હોવું જોઈએ, એના માટે નક્કર કામગીરી કરવી જોઈએ ને એ સુરત મહાનગરપાલિકાના શાસકો હોય કે વહીવટીતંત્ર હોય, કામ કરવામાં આજ દિન સુધી ઊણા ઉતર્યા છે.
ખાસ કરીને વાત કરવામાં આવે કે ગાર્ડન વિસ્તાર જે કહી શકાય, ગાર્ડનોમાં કે પછી જ્યાં પબ્લિકની અવરજવર વધારે રહેતી હોય છે એ વિસ્તારોમાં પણ પે એન્ડ યુઝ ટોયલેટો બંધ છે, ક્યાં તો ગંદકીથી ખદબદે છે, તો એ વિશે શું કહેશો?
હું એ જ કહું, કાં તો કોર્પોરેશનને એક હેલ્પલાઇન ઊભી કરવી જોઈએ, દરેક પેડ ન્યૂઝ રોલ પર હેલ્પલાઇન નાખી દો કે ત્યાં જે કંઈ અસુવિધા છે કે જે કંઈ તકલીફ છે એ હેલ્પલાઇન નંબર પર સામાન્ય માણસ પણ ફરિયાદ કરી શકે અને એનું કહી શકે, તો જ આ વાતનું નિરાકરણ આવશે. ત્યાં સુધી આ સમસ્યાનું કોઈ દિવસ નિરાકરણ આવવાનું નથી, કારણ કે શાસકોને ખાલી વાહવાહીમાં જ રસ છે અને અધિકારીઓને ચોપડ ચીટલે કામ કરીને જ બતાવવામાં રસ છે. એટલે સુરત મહાનગરપાલિકામાં દરેક પેન યુઝ પર એક હેલ્પલાઇન નંબર મૂકી દે કે આ પેન યુઝ ટોયલેટને લગતી કોઈ પણ ફરિયાદ હોય તો હેલ્પલાઇન નંબર પર તમે ફરિયાદ કરી શકો છો, તો હું માનું છું કે કદાચ એનું નિરાકરણ આવશે ને વાસ્તવિક રીતે એનું કાયમી નિરાકરણ આવશે ને લોકોને એનો સીધો ફાયદો મળશે ને સ્વચ્છતાને સફાઈ જળવાઈ રહેશે.
ત્યારે હવે જોવાનું એ રહે છે કે પાલિકાના જાડી ચામડીના અધિકારીઓ હવે બંધ ટોયલેટો ફરીથી શરૂ કરાવશે કે કેમ, કે પછી હોતા હે ચલતા હૈની નીતિ જ અપનાવશે. ત્યારે શહેરનો સૌથી મોટો ગાર્ડન બોટનિકલ ગાર્ડનમાં પણ પે એન્ડ યુઝ ટોયલેટ બંધ હાલતમાં છે અને લોકો પણ તોબા પુકારી ઉઠ્યા છે.
મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે બોટનિકલ ગાર્ડનની બહાર ઊભા છે અને અહીંયા જે આ પે એન્ડ યુઝ ટોયલેટ છે વર્ષોથી બંધ હાલતમાં છે, ત્યારે લોકો અહીંયા હજારોની સંખ્યામાં રોજના આવતા હોય છે અને તેઓને ખૂબ જ હાલાકી પડતી હોય છે. ત્યારે પબ્લિક પાસેથી જાણીશું કે તેઓ શું કહી રહ્યા છે. આપનું નામ?
રવિ.
આપ અહીંયા રોજે કેટલી વાર આવો છો અને આજે પે એન્ડ યુઝ ટોયલેટ બંધ છે તો એના કારણે શું હાલાકી પડી રહી છે?
મેં અહીંયા ઘણો વર્ષોથી આવું છું. મારું અહીંયા નજીકમાં ઘર છે, મારા ફ્રેન્ડની શોપ છે. અહીંયા જેટલા બી લોકો આવે છે એ લોકોને પેન યુઝ કરવા, ટોયલેટ યુઝ કરવા માટે બહુ તકલીફ પડે છે. અંદર ગાર્ડનમાં જવું પડે છે, કેમ કે ગાર્ડનનો ટોયલેટ યુઝ કરવું પડે છે. આ બંધ છે. જેન્ટ્સ તો યુઝ કરી લે છે, પર વુમેન્સને બહુ વધારે પ્રોબ્લેમ ફેસ કરવી પડે છે. અને અમે એક બે વાર પૂછ્યું બી છે ગાર્ડનમાં, પણ એ લોકો કહે કે સાફ સફાઈ માટે કોઈ નથી ને ઇસ્યુઝ બતાવે કે બંધ કેમ રહી છે, કેમ કે લોકો આવે છે અંદર કંઈ કચરું કરી જાય છે કે ગમે તેમ મિસયુઝ કરે છે. તો એ લોકોને એમ બી સજેશન આપી કે તમે પે પૈસા લઈને યુઝ કરવા દો, તો બી એ લોકો નહીં માનતા. અહીંયા બહાર બોર્ડ બી મારેલું છે, તમે જોયું હશે, પેન યુઝ નથી, ફ્રીમાં છે, પણ તો બી આ લોકો લોક મારીને રાખે છે અને બહુ પ્રોબ્લેમ ફેસ કરવી પડે છે. પ્રોબ્લેમ.
કરવા માટેનું ટોયલેટ છે તે છતાં પણ ક્યાંક ને ક્યાંક સુવિધાઓના અભાવના કારણે કે ક્યાંક તો સ્વચ્છતાના અભાવના કારણે થઈને આ ટોયલેટ બંધ છે એવું લોકો પણ જણાવી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Snehal Barot, S nine news, Surat.